પણ એ સદ્યોમુક્તિ અને ક્રમ મુક્તિને પ્રાપ્ત કરવા માટે સપ્ત ચક્ર એને ભેદવા પડે. એ સાત ચક્ર આપણા શરીરમાં છે. ભાગવત વર્ણન કરે છે, થોડું ધ્યાનથી સાંભળજો, એ સાત ચક્ર કયા છે? સદ્યોમુક્તિ એટલે કે તરત જ જીવાત્મા પરમાત્માના લોકમાં જતો રહે એ સદ્યોમુક્તિ. ક્રમ મુક્તિ એટલે સીધો ન જાય, થોડી સિદ્ધિઓને પ્રાપ્ત કરતો જાય, આકાશમાં થોડો વિહાર કરતો જાય, અમુક લોકાલોકના દર્શન કરતો જાય, તો એ ક્રમ મુક્તિ છે. પણ એ સદ્યોમુક્તિ અને ક્રમ મુક્તિને પ્રાપ્ત કરવા માટે સપ્ત ચક્ર એને ભેદવા પડે. એ સાત ચક્ર આપણા શરીરમાં છે. ભાગવત વર્ણન કરે છે, થોડું ધ્યાનથી સાંભળજો, એ સાત ચક્ર કયા છે અને આપણે કયા ચક્રમાં અત્યારે પડ્યા છીએ, અથવા તો આપણો સ્વભાવ આ પ્રકારનો છે તો આપણે આ ચક્રમાં હોઈ શકીએ એવો અંદાજો પણ ભાગવત આપણને આપે છે. ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલું ચક્ર છે મૂલાધાર ચક્ર. એ મૂલાધાર ચક્ર ગુદા અને લિંગની વચ્ચે છે. બીજું ચક્ર છે સ્વાધિષ્ઠાન ચક્ર, એ લિંગની ઉપર છે. ત્રીજું ચક્ર મણિપૂરક ચક્ર નાભીની નીચે હોય છે. અને ચોથું ચક્ર અનાહત ચક્ર એ હૃદયના સેન્ટ્રલમાં હોય છે. પાંચમું વિશુદ્ધ ચક્ર આ કંઠનો જે ખાડો છે અહીંયા, એ ખાડામાં હોય છે. ત્યારબાદ આજ્ઞા ચક્ર એ બંને ભ્રુકુટી છે એની વચ્ચે હોય છે. અને સહસ્રાર ચક્ર, જેને બ્રહ્મરંધ્ર પણ કહેવામાં આવે છે, એ બરાબર માથાની સેન્ટ્રલમાં ઉપરના ભાગમાં હોય છે. આ સાત ચક્ર છે. એ સાત ચક્રનું છેદન જ્યારે જીવાત્મા કરે ત્યારે એ પરલોકની યાત્રાએ જઈ શકે છે. હવે ધ્યાનથી સાંભળજો, જેની ઉર્જા મૂલાધાર ચક્રમાં હોય, પ્રાયઃ આપણા બધાની ઉર્જા મૂલાધાર ચક્રમાં હોય છે. હા, જેની ઉર્જા મૂલાધાર ચક્રમાં હોય એવી વ્યક્તિને હંમેશા ઊંઘ આવ્યા કરે છે, એવી વ્યક્તિને હંમેશા ભૂખ લાગ્યા કરે છે. જેને બહુ ઊંઘ આવતી હોય, બહુ ભૂખ લાગતી હોય, સમજવાનું કે એની ઉર્જા બધી મૂલાધાર ચક્રમાં પડેલી છે. પછી જે બહુ ભોગ વિલાસી માણસ હોય ને, તો સમજવાનું કે એની ઉર્જા સ્વાધિષ્ઠાન ચક્રમાં પડેલી છે.
પછી કોઈ વ્યક્તિ કદાચ આપણને બહુ કર્મયોગી જોવા મળે તો એની ઉર્જા મણિપૂરક ચક્રની અંદર સમાહિત હોય છે. એનાથી ખબર પડે લક્ષણ છે એવી વ્યક્તિ કર્મયોગી હોય છે. જેની ઉર્જા અનાહત ચક્રમાં હોય એનું લક્ષણ છે સક્રિયતા, સર્જનશીલતા. જેનું વ્યક્તિત્વ સક્રિય હોય, સર્જનશીલ હોય, સમજવાનું કે એની ઉર્જા અનાહત ચક્રમાં પડેલી છે. જેની ઉર્જા વિશુદ્ધ ચક્રમાં પડેલી હોય, લક્ષણ છે શક્તિશાળી, જે બહુ બળશાળી હોય, બહુ તાકાતવાળો હોય, સમજવાનું એની ઉર્જા છે એ વિશુદ્ધિ ચક્રમાં પડેલી છે. જેની ઉર્જા આજ્ઞા ચક્રમાં હોય છે એવી વ્યક્તિ જ્ઞાની હોય છે, અંદરથી બહુ સ્થિર હોય છે અને શાંત પ્રકૃતિનો હોય છે. એવી જ રીતે જેની ઉર્જા સહસ્રાર ચક્રમાં પડેલી હોય, કે તા બ્રહ્મરુદ બ્રહ્મરંધ્ર, એમાં જેની ઉર્જા સમાયેલી હોય એવી વ્યક્તિ એ આપણને ઘણી વખત ગાંડા જેવી દેખાય, પાગલ જેવો દેખાય. હા, પણ સમજવાનું એ ગાંડો નથી, એ પાગલ નથી. ઘણા સંતો મહંતો આપણને ગાંડા જેવા દેખાય, પાગલ જેવા દેખાય, પણ એનું કારણ શું છે? એની ઉર્જા સહસ્રાર ચક્રમાં આવીને સ્થિર થઈ ગઈ છે. તો જે સંત મહાપુરુષ એની ઉર્જા બ્રહ્મરંધ્રમાં સ્થિર બની જાય છે, એ ક્યારેક આપણને આ કક્ષાનો મોજીલો આનંદથી ભરેલો દેખાતો હોય છે. આપણે એની અવસ્થાને ઓળખી નથી શકતા, એટલે આપણે શું કહીએ, એ તો હાવ ગાંડા છે. પણ હકીકતમાં એની ઉર્જા સાહેબ સહસ્ત્ર ચક્ર જે છે એની અંદર સ્થિર હોય છે, માટે એની અવસ્થા સહજમાં એવી બની ગઈ હોય છે. તો સદ્યોમુક્તિ અને ક્રમ મુક્તિમાં ફરક એ છે કે એવો સાધક બધા સાત ચક્રને છેદી અને પોતાની જે પ્રાણ ઉર્જા એને બ્રહ્મરંધ્રમાં બે અડધી ઘડી માટે, એટલે કે બાર મિનિટ, કારણ કે એક ઘડી એટલે ચોવીસ મિનિટ, પણ અડધી ઘડી એટલે બાર મિનિટ, અડધી ઘડી માટે બ્રહ્મરંધ્રમાં સ્થિર રાખે છે. સ્થિર રહે અને પછી જો એને લોકાલોક જોવાની ઈચ્છા ન હોય, અન્ય સ્થાનમાં આકાશમાં વિહાર કરવામાં કે કોઈ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની રુચિ એને ન હોય, તો એ સીધે સીધો ભગવાનના લોકમાં જતો રહે, તો એ સદ્યો મુક્તિ. પણ કદાચ ને લોકાલોકના દર્શન કરવા માટે, ઇન્દ્રલોકના દર્શન કરવા માટે, સિદ્ધિઓના દર્શન કરવા માટે, આકાશમાં વિહાર કરવા માટે કદાચ એ નીકળી જાય, તો એમ કરી અને યાત્રા કરતો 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 પછી છેલ્લે ભગવાનના લોકમાં પહોંચી જાય, તો એને ક્રમ મુક્તિ કહેવામાં આવી છે. સાવ સીધું ઉદાહરણ નાનકડું આપું તો જુનાગઢથી એને રાજકોટ જવું હોય તો તમે લોકલ બસમાં બેસો એ ક્રમ મુક્તિ છે, અને એક્સપ્રેસ ડાયરેક્ટ બસમાં બેસો તો એ સદ્યો મુક્તિ છે.
એમ જેતપુર આવે, ગોંડલ આવે, હા, અને પછી રાજકોટ આવે તો એ ક્રમ મુક્તિ. અને સીધા જુનાગઢથી એક્સપ્રેસમાં, સુપર એક્સપ્રેસમાં બેઠા અને સીધા રાજકોટ આવી જાય તો સમજવાનું એ સદ્યો મુક્તિ. આ રીતે સદ્યો મુક્તિ, ક્રમ મુક્તિ એની ચર્ચા કરી છે.